કોલકાતામાં મહિલા તબીબ સાથે બનેલ ઘટનાને પગલે સમગ્ર દેશના તબીબો તો હડતાલ પર ઉતર્યા છે, પરંતુ સાથે દેશના નાગરિકો પણ મહિલા તબીબને ન્યાય અપાવવા માટે પુકાર લગાવી રહ્યા છે.
કોલકાતામાં આરજી મેડિકલ કોલેજની 31 વર્ષીય મહિલા તબીબ સાથે બનેલ રેપ વિથ મર્ડરની ઘટનાને લઈ સમગ્ર દેશ આજે મહિલા તબીબને ન્યાય અપાવવા માટે પુકાર લગાવી રહ્યો છે. મહિલા તબીબ સાથે જે ઘટના બની તેને એક અઠવાડિયાથી વધુ સમય નીકળી ગયો છે, તેમ છતાં હજી સુધી મહિલા તબીબને ન્યાય મળ્યો નથી. સ્ત્રી સશક્તિકરણની વાતો કરનાર દેશમાં મહિલા તબીબને યોગ્ય ન્યાય નથી મળી રહ્યો, જેથી આ ઘટનાને લઈ સમગ્ર દેશમાં સરકાર સામે તબીબો સહિત નાગરિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તો મહિલા તબીબ સાથે હેવાનિયતની સમગ્ર હદ બતાવનાર નરાધમોને ઘટનાના એક અઠવાડિયા બાદ પણ પકડવામાં કેમ કોલકાતાની સરકાર અસમર્થ છે, જેવા અનેક સવાલો સરકાર સામે લોકો ઉઠાવી રહ્યા છે. દેશની એક દીકરીને ન્યાય અપાવવા માટે સમગ્ર દેશમાં લોકો અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે કોલકાતાની આ દીકરીને યોગ્ય ન્યાય મળે તે માટે આજે સુરતના એક પૌરાણિક મંદિરમાં પોતાની વર્ષો જૂની પરંપરા તોડી મહિલા તબીબને ન્યાય અપાવવા પ્રાર્થના કરવામાં આવી હતી. ભાગલ વિસ્તારમાં અંબાજી રોડ ખાતે આવેલ મહાકાલી માતાજીના મંદિરમાં વર્ષોથી માતાજીની આરતીના સમયે ઘંટ વગાડવાની પૌરાણિક પરંપરા છે, જે આજે કોલકાતાની મહિલા તબીબને ન્યાય અપાવવા માટે તોડવામાં આવી છે. આજે મહાકાલી માતાજીના મંદિરમાં આરતીના સમયે ઘંટ નહીં વગાડી મહિલા તબીબના ન્યાય મળે તે માટે પ્રાર્થના કરી શોક પાળવામાં આવ્યો હતો. તો સાથે 2 મિનિટનું મૌન પાળી કોલકાતામાં મહિલા તબીબને યોગ્ય ન્યાય મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. તો સાથે આ ઘટનાને પગલે સરકારની કાર્યવાહી સામે રોષ પણ ઠાલવવામાં આવ્યો હતો.
કલકત્તામાં જે 31 વર્ષીય મહિલા તબીબ સાથે જે રેપ વિથ મર્ડરની ઘટના બની તેને લઈ આજે સમગ્ર દેશ હચમચાવી દીધો છે. સમગ્ર દેશમાં મહિલા તબીબને ન્યાય અપાવવા માટે લોકો રસ્તા ઉપર ઉતરી ગયા છે. તો તબીબો આજે કેટલા દિવસથી હડતાલ પર ઉતર્યા છે. તો અહીં આપણે જે સુરતના અંબાજી રોડ ખાતે આવેલ મહાકાલી મંદિર છે, તો ત્યાં કેટલાક લોકો પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે. જી, આપ?
સ્મિતા ઠક્કર.
જી, આ કઈ જગ્યા છે?
આ અંબાજી રોડ કહેવાય અને મહાકાળીનું મંદિર છે આ અમારું.
આજે આ મંદિરમાં શું રાખવામાં આવ્યું?
ખાસ આજે દુઃખદ ઘટના થઈ કલકત્તાની, તો એમાં આજે જે ખોટામાં ખોટી ઘટના કહેવાય, આપણી પણ બેન દીકરીઓ છે, તો એ લોકોને માટે જે આપણે જોઈએ કે ખરો ન્યાય મળવો જોઈએ. જેમ દિલ્હીમાં થઈ છોકરીનું રેપ અને પછી એને મર્ડર કર્યું, તો એ રીતે જે થયું છે, તો એને માટે આપણે થોડું જલ્દીમાં જલ્દી ન્યાય મળે તો એને માટેની સ્પેશિયલ અમે લોકોએ પ્રાર્થના રાખેલી છે. આજે અમે મંદિરમાં ઘંટ નથી વગાડ્યો અને જે વર્ષોથી જે જૂનું જે ચીલો આવી રહેલો છે કે ભાઈ આરતી વખતે બેલ વાગે વાગે ને વાગે, તો આજે અમે એને સપોર્ટ કરેલો છે છોકરીને અને આજે ઘંટ વગાડવાનો બંધ રાખેલો છે કે જે એના શોખની લાગણી અમે વ્યક્ત કરી છે.
જી, મહિલા તબીબ સાથે જે આ ઘટના બની તો એને લઈ આપ એક મહિલા તરીકે શું અભિપ્રાય આપો છો? આ જે બન્યું એ કેવી ઘટના કહેવાય?
હું પોતે એક સ્ત્રી છું અને આપણને પણ બેન દીકરીઓ છે. જો અગર આપણે બેન અને દીકરીઓને સપોર્ટ નહીં કરીએ તો આપણે ક્યાં જઈને ઊભા રહીએ? આજે આપણે આપણા સમાજની જ વ્યક્તિ, કોઈ એક વ્યક્તિ જે આપણા જેવી છે, તો એને આપણે કેવી રીતે આગળ લાવવાની એને માટે વિચારવાનું, એની જગ્યાએ તમે આ કરો છો, આ સારું નથી. નિંદનીય કહેવાય આ પાત્ર વસ્તુ, કે આ વસ્તુ આપણા માટે બહુ નિંદનીય છે.
જી, આજે મંદિરમાં શું રાખવામાં આવેલું હતું, કેવી રીતે આજે રાખવામાં આવેલું?
આજે દુઃખદ ઘટના થઈ છે પેલા મહિલા તબીબ સાથે, એના માટે અમે અહીંયા મૌન વ્રત રાખ્યું છે અને અહીંયા પ્રાર્થના કરી છે બધાએ કે એને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને જે રેપ કરવાવાળા છે જલ્દી જલ્દી ફટાફટ પકડાઈ જાય.
આજે એના માટે મંદિરમાં શું કરવામાં આવેલું હતું?
મૌન વ્રત રાખવામાં આવેલું ખાસ અને બધાએ પ્રાર્થના કરી, મંદિરમાં પુષ્કળ પબ્લિકે પ્રાર્થના કરી કે જલ્દીથી એને ન્યાય મળે.
ફોરમ ભાવિક જોશી છે. હું એમ કહેવા માંગુ છું કે એવું કહેવામાં આવે છે સમાજમાં કે લેડીઝો ટૂંકા ટૂંકા કપડાં પહેરે છે, રાત્રે મોડા મોડા ઘરે આવે છે, એટલે એ લોકો સાથે આવી ઘટના થાય છે. પરંતુ આ તો લેડીઝ હતી, કોટ હતો ડોક્ટરનો અને એ એની ડ્યુટી પર, ઓન ડ્યુટી પર હતા, તો આ વસ્તુ થઈ એની સાથે. તો આ કઈ રીતે યોગ્ય છે? હું એટલું જ કહેવા માંગુ છું કે જેણે પણ કર્યું છે એને ફાંસીની સજા આપો. જો આવા રેપિસ્ટ જે છે એને ફાંસીની સજા જ્યારથી આપવાનું ચાલુ થશે ને ત્યારથી આ વસ્તુ ઓછી થઈ જશે, એવું મારું માનવું છે. આજે મારી છોકરી છે નાની, તો મને અને મારા હસબન્ડ છે એમને એ જ ડર લાગે છે કે આપણી છોકરીનું શું ભવિષ્ય, કે ઘરના ભાઈઓ પણ હવે તો બહેનો સાથે આવું કરતા થઈ ગયા છે. નાના નાના ભાઈ બહેન પણ એકબીજા સાથે આવું બધું જોઈ છે. સોશિયલ મીડિયા પર જે ખરાબ વિડીયો ફેરવવામાં આવે છે એ બધા પર પણ સરકારે પાબંદી લગાવવી જોઈએ, એવું મારું કહેવું છે.
મહિલા તબીબ સાથે જે રેપ વિથ મર્ડરની ઘટના બની, જેને લઈ ક્યાંક ને ક્યાંક સમગ્ર દેશના લોકોમાં સરકાર સામે રોષ જોવા મળી રહ્યો છે. તો અહીં એ મહિલા તબીબને ન્યાય અપાવવા માટે સુરતના અંબાજી રોડ ખાતે આવેલ મહાકાલી મંદિરમાં આજે પ્રાર્થના કરવામાં આવી હતી કે જેથી મહિલા તબીબને જલ્દીથી જલ્દી ન્યાય મળે. તો તે માટે અહીં આપણે જે મંદિરના પૂજારી છે તેઓ પાસેથી પણ જાણીએ કે આ બાબતે તેઓ શું કહે છે. જી, આપણું નામ?
મારું નામ ભાવિક ગૌતમભાઈ જોશી છે. હું અહીંયા મહાકાળી મંદિરનો પૂજારી છું. આજે મહિલા તબીબ સાથે જે કૃત્ય થયું છે એના માટે અમે લોકોએ આજે 308 વર્ષથી માતાજીની સ્થાપનાને 308 વર્ષ થયા છે.
જેમાં 308 વર્ષનો મેં નિયમ આજે મેં એ છોકરી માટે, એ મહિલા તબીબ માટે મેં ભંગ કર્યો છે. અમારા ફેમિલીમાં કોઈ પણ એક્સપાયર થાય ત્યારે અમે લોકો ઘંટ નથી વગાડતા આરતીમાં, પણ આજે સૌ પ્રથમ વખત એવું છે જે ત્રાહિત વ્યક્તિ માટે મેં આજે માતાજીને આરતીમાં ઘંટ નથી વગાડ્યો. ને માતાજીને બધા લોકો પ્રાર્થના કરે ને એનું સારું થાય એ છોકરીનું, એના માટે અમે લોકો અહીંયા 2 મિનિટ મૌન પાળીને માતાજીને બધાએ પ્રાર્થના કરી છે કે એ છોકરીને સારું થાય, એની આત્માને શાંતિ આપે. ને બધા જ સાથ સહકાર આપ્યો અને બધાએ પ્રાર્થના કરી ભગવાનને.
જી, આપણે જે અહીં મહાકાલી મંદિરના પૂજારી સાથે વાત કરી તો તેઓએ જણાવ્યું કે અહીં જે વર્ષો જૂની પરંપરા જે છે કે આરતીના સમયે અહીં માતાજીને ઘંટ વગાડવામાં આવે છે, જે આજે માત્ર આ દેશની જે એક દીકરીને ન્યાય અપાવવા માટે આ પરંપરા તોડવામાં આવી અને તે આરતી દરમિયાન અહીં આજે ઘંટ વગાડવામાં નથી આવ્યો અને 2 મિનિટનું મૌન પાળી પ્રાર્થના કરવામાં આવી હતી, જેથી આ દેશની દીકરીને જલ્દીથી જલ્દી ન્યાય મળે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.